સુરત જિલ્લાના સિયાલજ ગામની સીમમાં બાવળિયાની આડમાં જુગાર રમતા ચાર જુગારીઓને કોસંબા પોલીસે બાતમીના આધારે ઝડપી લીધા હતા.
સુરત જિલ્લા કોસંબા પોલીસ સ્ટાફના માણસોએ બાતમીના આધારે સિયાલજ ગામની સીમમાં દરોડા પાડી જુગાર રમી રહેલા ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ ઈસમો સિયાલજ ગામે આવેલા ખેતરમાં બાવળિયાની આડમાં પૈસા વડે તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા હતા, ત્યારે પોલીસે દરોડા પાડી તેમની પાસેથી કુલ પચીસ હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર કોસંબા પોલીસ સ્ટાફના માણસો સિયાલજ ગામની સીમમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે અહીં બાવળિયાની આડમાં રાકેશ વસાવા, રાયસિંગ વસાવા, સલમાન દિવાન, ગોમન રાઠોડ, હનીફ ગુરુ, મોહસિન શેખ નામના ઈસમો ભાગીદારીમાં બહારથી તીન પત્તીના પાના ઉપર પૈસા વડે હારજીતનો જુગાર રમવા માટે માણસોને બોલાવીને જુગાર રમાડે છે. જેથી પોલીસને મળેલ માહિતીના આધારે બતાવેલી જગ્યા પર રેડ કરી ચાર જેટલા ઈસમોને ઝડપી પાડી અન્ય બે જણાને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા પચીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.